નમસ્કાર. ચાલો આજે એક સફર પર નીકળીએ. એક એવી સફર જે આપણને ભારતના જન્મની કહાણી કહે છે. આપણે આપણા બંધારણના ભાગ 1માં ઊંડા ઉતરીશું. એ બ્લૂપ્રિન્ટ કે જેણે આપણા દેશને, ભારતને એક અખંડ રાષ્ટ્ર તરીકેનો આકાર આપ્યો. દિશા એકેડેમીના આ ખાસ વિશ્લેષણમાં હું આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તો ચાલો શરૂ કરીએ. જરા આંખો બંધ કરીને કલ્પના કરો. એક નકશો છે, પણ એ નકશો સેંકડો નાના મોટા ટુકડાઓથી બનેલી એક જટિલ પઝલ જેવો છે. બસ, આઝાદી મળી ત્યારે ભારતની હકીકત કંઈક આવી જ હતી. આ બધા વિખરાયેલા ટુકડાઓને જોડીને એક મજબૂત રાષ્ટ્ર બનાવવું એ આપણા બંધારણના ઘડવૈયાઓ સામે સૌથી મોટો હિમાલય જેવડો પડકાર હતો. 560થી પણ વધારે! આ ખાલી એક આંકડો નથી, આ એ ભગીરથ કાર્યની વિશાળતા બતાવે છે. અને હા, આ અશક્ય લાગતા કામને શક્ય બનાવવાનો શ્રેય જાય છે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને, જેમણે પોતાની દૃષ્ટિ અને મક્કમતાથી આ બધાને એક તાંતણે બાંધ્યા. તો સૌથી મોટો સવાલ એ હતો કે આ બધા રજવાડાઓને એક તો કરી દીધા, પણ આ એકીકરણને કાયદાકીય રીતે કાયમી કેવી રીતે બનાવવું? આ જટિલ પ્રશ્નનો ખૂબ જ સુંદર અને બુદ્ધિપૂર્વકનો જવાબ આપણા બંધારણના ઘડવૈયાઓએ બંધારણના ભાગ 1માં આપ્યો છે. જુઓ, કોઈ પણ મજબૂત ઇમારતનો પાયો એના નામ અને એની ઓળખથી નંખાય છે, ખરું ને? આપણા રાષ્ટ્રના કિસ્સામાં પણ બિલકુલ એવું જ થયું. અને એની શરૂઆત થઈ આપણા બંધારણના પહેલા જ અનુચ્છેદથી, એટલે કે આર્ટિકલ 1. હવે આ સ્લાઇડ પર લખેલું વાક્ય એ ફક્ત એક વાક્ય નથી, એની પાછળ એક ઊંડો વિચાર છે. તમને ખબર છે, બંધારણ સભામાં દેશના નામ માટે ઇન્ડિયા અને ભારત વચ્ચે બહુ લાંબી ચર્ચાઓ થઈ હતી. છેવટે આપણા દીર્ઘદ્રષ્ટા ઘડવૈયાઓએ બંને નામોને અપનાવીને સૌને સાથે રાખવાનો માર્ગ પસંદ કર્યો. કેટલું સુંદર, નહીં? અને આ જ વાક્યમાં એક બીજો શબ્દ છે જેના પર ધ્યાન આપવા જેવું છે, સંઘ એટલે કે યુનિયન. સમવાયતંત્ર, ફેડરેશન નહીં. આ પસંદગી ખૂબ જ નિર્ણાયક હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ત્યારે સ્પષ્ટ કર્યું હતું કે ભારત એ અમેરિકાની જેમ રાજ્યો વચ્ચે થયેલી કોઈ સમજૂતીનું પરિણામ નથી અને એટલે જ કોઈ પણ રાજ્યને આ સંઘમાંથી છૂટા પડવાનો કોઈ જ અધિકાર નથી. મતલબ કે ભારતનો સંઘ અવિનાશી છે. તો આ અવિનાશી સંઘના પ્રદેશને અનુચ્છેદ 1 પ્રમાણે ત્રણ કેટેગરીમાં વહેંચવામાં આવ્યો છે. એકદમ સિમ્પલ છે: રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને એવા પ્રદેશો જે ભવિષ્યમાં ભારત હસ્તગત કરે. આજે આ જ માળખા હેઠળ આપણા દેશમાં 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે.
ઓકે, તો રાષ્ટ્રનો પાયો તો નંખાઈ ગયો, પણ ભવિષ્યની જરૂરિયાતોનું શું? સમય સાથે ફેરફાર તો કરવા પડે ને? બસ આ જ વિચાર સાથે બંધારણે સંસદને, એટલે કે પાર્લામેન્ટને, દેશના નકશાને જરૂર પડે ફરીથી દોરવાની એક અદ્ભુત શક્તિ આપી. અને આ શક્તિનું વર્ણન છે અનુચ્છેદ ૨ અને ૩માં. ચાલો, આ બે અનુચ્છેદ વચ્ચેનો ફરક એકદમ સરળ રીતે સમજીએ. અનુચ્છેદ ૨ બહારની વાત કરે છે, એટલે કે કોઈ બહારના પ્રદેશને ભારતમાં સામેલ કરવો હોય, જેમ કે 1975માં સિક્કિમનું જોડાણ થયું. જ્યારે અનુચ્છેદ ૩ ઘરની વાત કરે છે, એટલે કે દેશની અંદર જ રાજ્યોની સરહદો બદલવી, નામો બદલવા કે પછી કોઈ રાજ્યમાંથી નવું રાજ્ય બનાવવું, જેમ કે 2014માં આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા બન્યું. પણ આખી પ્રક્રિયામાં એક જોરદાર ટ્વિસ્ટ છે. જ્યારે પણ કોઈ રાજ્યની સરહદ બદલવી હોય ત્યારે રાષ્ટ્રપતિ એ રાજ્યનો અભિપ્રાય જરૂર પૂછે છે. પણ અહીંયા જ ટ્વિસ્ટ છે. કેન્દ્રની સંસદ એ અભિપ્રાય માનવા માટે બંધાયેલી નથી. એ રાજ્ય ભલે હા પાડે કે ના પાડે, આખરી નિર્ણય સંસદનો જ રહે છે. આ જોગવાઈ ભારતના મજબૂત કેન્દ્રીય માળખાને સ્પષ્ટપણે દર્શાવે છે. તો શું આનો મતલબ એવો થયો કે સંસદની શક્તિ અમર્યાદિત છે? શું એ દેશના નકશા સાથે મન ફાવે એમ કરી શકે? આ સવાલે જ આપણને એક ઐતિહાસિક કાનૂની કેસ તરફ દોરી જાય છે, જેણે સંસદની શક્તિની સાચી સીમાઓ નક્કી કરી. આ સવાલ સાંભળવામાં જેટલો સીધો લાગે છે, એટલો જ ગંભીર છે. જો સંસદ આપણા જ દેશના રાજ્યોને તોડી શકે, તો શું એ દેશનો કોઈ હિસ્સો કોઈ બીજા દેશને સોંપી પણ શકે? બસ આ જ સવાલ 1960ના પ્રખ્યાત બેરુબારી યુનિયન કેસમાં સુપ્રીમ કોર્ટની સામે આવ્યો. અને આ કેસમાં સુપ્રીમ કોર્ટે એક લક્ષ્મણ રેખા દોરી. કોર્ટે સ્પષ્ટપણે કહ્યું કે અનુચ્છેદ 3ની શક્તિ ફક્ત દેશની અંદર ફેરફાર કરવા માટે છે, દેશની જમીન કોઈ બીજાને આપવા માટે નથી. જો ભારતનો કોઈ પ્રદેશ કોઈ બીજા દેશને આપવો હોય તો એ સાદી બહુમતીથી પાસ થતા કાયદાથી ન થઈ શકે. એના માટે અનુચ્છેદ 368 હેઠળ ખાસ બંધારણીય સુધારો જ કરવો પડે. અને આ કોઈ જૂની પુરાણી વાત નથી. આ સિદ્ધાંત આજે પણ એટલો જ જીવંત છે. હમણાં 2015માં જ જ્યારે ભારતે બાંગ્લાદેશ સાથે જમીનની અદલાબદલી કરી, ત્યારે આ જ ચુકાદાને અનુસરીને 100મો બંધારણીય સુધારો કરવો પડ્યો હતો. આ બતાવે છે કે આપણું બંધારણ કેટલું મજબૂત અને સમયની સાથે ચાલનારું છે. અને હા, આપણી આ જ્ઞાનની સફર અહીં અટકવી ન જોઈએ. જો આપને આવા જ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ ગમતા હોય તો સ્ક્રીન પર આપેલી વિગતો દ્વારા Disha Academy સાથે ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, યુટ્યુબ અને ફેસબુક પર જરૂર જોડાઓ અને પોતાના જ્ઞાનને સતત વિસ્તારતા રહો.
અંતે, જો આપણે બંધારણના ભાગ ૧ના આખા સારને ફક્ત એક વાક્યમાં કહેવો હોય તો તે આ છે: વિનાશી રાજ્યોનો અવિનાશી સંઘ. આનો મતલબ એ છે કે રાજ્યોની સરહદો બદલાઈ શકે છે, તેમના નામો બદલાઈ શકે છે, કદાચ તેમનું અસ્તિત્વ પણ બદલાઈ શકે છે, પણ ભારત એક સંઘ તરીકે હંમેશા અખંડ, અતૂટ અને અવિભાજ્ય રહેશે. અને આ જ વિચાર આપણા રાષ્ટ્રની એકતાનો સૌથી મજબૂત પાયો છે.